હેલો વિદ્યાર્થી મિત્રો, આપણે અંગ્રેજીની અંદર અભ્યાસ કરીએ છીએ lesson number 1, HEALTH IS WEALTH. છેલ્લે આપણે અભ્યાસ કર્યો હતો જેની અંદર રાધાને ભૂખ લાગે છે ત્યારે પરી લંચ બોક્સની અંદર અલગ અલગ પ્રકારનો નાસ્તો બતાવે છે જે હેલ્ધી છે. રાધાને પસંદ નથી પડતો, પણ પરી છે એ દરેક નાસ્તાનું મહત્વ સમજાવે છે અને છેલ્લે કહે છે કે ફાસ્ટ ફૂડ જે કંઈ પીઝા, બર્ગર, મેગી, સમોસા એ બધું અઠવાડિયામાં કે ક્યારેક ખાઈ શકાય, પણ નિયમિત આપણે હેલ્ધી ફૂડ ખાવું જોઈએ. તમે પણ હવે હેલ્ધી નાસ્તો કરતા હશો. તો આજે આપણે એક નવી એક્સરસાઇઝ કરવાની છે જેની અંદર લંચ બોક્સની અંદર અલગ અલગ નાસ્તો બતાવ્યો છે જે હેલ્ધી છે કે અનહેલ્ધી એ આપણે જણાવવાનું છે. તો જુઓ, અહીં પ્રથમ લંચ બોક્સ છે જેમાં શું બતાવ્યું છે તમે શું જોઈ શકો છો? તો જેની અંદર છે રોટલી છે, ત્યાર પછી બીજું શું દેખાઈ રહ્યું છે તમને નાસ્તાની અંદર? અથાણું એવું દેખાય છે. તો આ છે આપણા માટે હેલ્ધી છે, હેલ્ધી. ત્યાર પછી અહીં જે બતાવ્યું છે જેની અંદર નાસ્તો છે એમાં ચેવડું જેવું દેખાય છે, ચેવડો, તો એ પણ હેલ્ધી છે. અહીં નૂડલ્સ બતાવ્યું છે જે છે અનહેલ્ધી, જે છે અનહેલ્ધી. ત્યાર પછી જોઈ શકો છો પછીના ચિત્રની અંદર ફણગાવેલો કઠોળ, તમને પણ ભાવતો હશે. ઉગેલા મગ જેમાં પ્રોટીન ભરપૂર હોય છે, જે શરીર માટે હેલ્ધી છે. અહીં છે બિસ્કિટ જેવું દેખાય છે આપણને. જો બિસ્કિટ હોય તો હેલ્ધી છે, પણ કોઈ બીજું ફૂડ હોય તો એ અનહેલ્ધી. એટલે અહીં જો બિસ્કિટ દેખાય છે જે હેલ્ધી છે. લંચ બોક્સની અંદર સલાડ બતાવ્યો છે વિવિધ, જુઓ તો સલાડ પણ શરીર માટે ખૂબ ઉપયોગી છે એટલે હેલ્ધી છે. ત્યાર પછી ચિત્રમાં બતાવ્યું છે દાળ ભાત હેલ્ધી છે. અહીં દેખાય છે પાવની આઈટમ છે, બેકરીની આઈટમ છે જે અનહેલ્ધી છે અને આ પણ અનહેલ્ધી છે. તો હેલ્ધી ફૂડ આપણે ખાવાનું છે. હવે આપણે જોડકા જોડવાના છે. પ્રથમ આપણે વાંચી લઈએ. Oranges, beans, apple, spinach, carrots have vitamin A, have fiber to keep tummy happy, makes you strong, have vitamin C, makes you strong. તો ઓરેન્જીસ, ઓરેન્જીસ એટલે કે નારંગી, જેમાંથી મળે છે આપણને વિટામિન સી. દરેક ખાટા ફળમાંથી વિટામિન સી મળે છે, એટલે પ્રથમ જવાબ આવશે ડી.
બીન્સ એટલે કે કઠોળ. કઠોળ શું કરે છે? મેક્સ you strong, protein આપે છે, તાકાત આપે છે, એટલે ઈ. એપલ્સ 3 નંબર પર છે એપલ્સ. તો એપલ્સ શું કરે છે? એપલ્સ એટલે સફરજન. તો એપલ્સ મેક્સ you strong, એ બે વખત છે, સીમાં પણ છે, બીમાં પણ છે, તો એપલ્સ પણ સ્ટ્રોંગ બનાવશે. સ્પિનેચ એટલે કે પાલકની ભાજી, જેમાં ફાઈબર વધારે હોય છે, એટલે એમાં બી આવશે. પેટ માટે પેટ એનાથી ખુશ રહે છે, એટલે પેટ આપણું સાફ રહે છે ભાજી ખાવાથી. કેરોટ્સ એટલે ગાજર, અને ગાજરમાં વિટામિન એ હોય છે, એટલે અહીં આવશે એ, વિટામિન એ, એટલે કે વિધાન પણ એ, વિટામિન એ વિધાન એ. ચાલો, સરસ મજાની કવિતા છે, ગાવી છે ને? ચાલો ગાન કરીએ. In the garden green and bright, fruits and veggies a delight. Carrots, oranges, crispy and sweet, healthy snacks can't be beat. Mangoes, juicy, summer's treat, savoring the taste, oh so neat. Bananas, yellow, full of might, give us energy day and night. Tomatoes red, round and small, in our salad they stand tall. Spinach, green, leafy and strong, makes us healthy all day long. So let's eat fruits, veggies. So let's eat fruits and veggies galore. For a healthy life they open the door. Nature's gift, colorful and due, for me, for you, for everyone too. છેલ્લા ફકરાનો ફરીથી આપણે ગાન કરીએ. So let's eat fruits and veggies galore. For a healthy life they open the door. Nature's gift, colorful and true, for me, for you, for everyone too. તો કવિતાનું આપણે ગાન તો કરવાનું છે, એનું વાંચન પણ કરવાનું છે અને સમજવાનું પણ છે. In the garden green and bright, fruits and veggies a delight. બગીચામાં જવું તો ફ્રૂટ એટલે કે ફળ અને શાકભાજી, જે લીલાછમ શાકભાજી હોય, ફળ લીલા હોય, ચમકતા હોય, જે આપણને ખુશી આપે છે, આનંદ આપે છે. ડિલાઇટ, આનંદ. Carrots, oranges, crispy and sweet. ગાજર, મોસંબી ક્રિસ્પી એટલે કડક છે અને સ્વીટ સ્વાદિષ્ટ છે, ગળ્યા છે. Healthy snacks can't be beat. Healthy sweet, આપણે આરોગ્ય સારું રહે તેવો નાસ્તો છોડવો નહીં જોઈએ. Can't be beat. Mango juicy summer treat. Mango એટલે કેરી. કેરી ક્યારે મળે છે? ઉનાળામાં. જ્યુસી રસદાર હોય છે. કેરીનો રસ બધા ખાઓ છો તમે, બરાબર ને? મેંગો જ્યુસી રસદાર હોય, સમર ટ્રીટ ઉનાળાનું ફળ છે. Savouring the taste oh so neat. એનો ટેસ્ટ, રસ કેવો લાગે છે? મજા આવી જાય ને? કેરીનો રસ ખાવાની મજા આવી જાય, એટલે ખૂબ સ્વાદિષ્ટ હોય છે, ગળ્યો મસ્ત હોય છે. Banana yellow, full of might, give us energy day and night. Energy એટલે તાકાત. કેળા કેવા હોય છે? પીળા હોય છે. ફૂલ ઓફ માઇટ, શક્તિથી ભરપૂર હોય છે અને give us energy day and night. રાત્રે અને દિવસે, દિવસ રાત આપણને કેળા શક્તિ આપે છે. અને કેળા એક એવું ફળ છે કે જે બારે મહિના આપણને મળે છે. Tomato red, round and small. ટોમેટા ગોળ હોય છે, લાલ હોય છે, નાના હોય છે. પણ તમે સલાડ ખાવ છો ઘરે, સલાડની અંદર સૌથી વધુ પ્રમાણમાં ટામેટા હશે. In our salad they stand tall, they stand tall. Spinach green, leafy and strong. પાલક કેવું છે? લીલા પાંદડા છે, એમના પાંદડા વાળું છે, લીલા છે અને મજબૂત છે. હા, પાલક પણ આપણે સલાડમાં ખાઈએ છીએ, કોબીજ પણ ખાઈએ છીએ. Makes us healthy all day long. આખા દિવસ માટે આપણને હેલ્ધી બનાવે છે. So let's eat fruits and veggies galore. અને આથી આપણે પુષ્કળ પ્રમાણમાં, ગ્લોર એટલે પુષ્કળ, ફ્રૂટ અને શાકભાજી ખાવા જોઈએ. For healthy life open the door. અને આ શાકભાજી અને ફળ જે તંદુરસ્ત જીવનનો દરવાજો ખોલશે. Nature's gift, colourful and true, for me, for you, for everyone too. મારા માટે, તમારા માટે, બધાના માટે આ કુદરતની ભેટ છે. રંગબેરંગી, હા, બધા તમે જુઓ, શાકભાજી, ફળ કેટલા અલગ અલગ કલરના છે. તો આ રંગબેરંગી છે એ કુદરતની આપણા બધા માટેની ભેટ છે. તો આપણે હેલ્ધી ફૂડ ખાવાનો, શાકભાજી અને ફળ ભરપૂર માત્રામાં ખોરાકની અંદર લેવાના છે. કવિતાનું ગાન તમે કરજો અને શીખજો. ચાલો, હવે આપણે આવે છે ખાલી જગ્યા. તો પ્રથમ વાંચીએ આપણે. વિટામિન ઓરેન્જીસ સ્નેક્સ રેડ ખાલી જગ્યા crispy and bright, filled with ખાલી જગ્યા C just right. Apples crunchy ખાલી જગ્યા and green, the healthiest ખાલી જગ્યા you have ever seen. તો બ્રાઇટ Crispy and bright, તો કોણ આવશે? ઓરેન્જ. તો પ્રથમ ખાલી જગ્યામાં આવશે ઓરેન્જીસ, એટલે કે આપણે એક નંબર લખી દઈએ ઓરેન્જ. ફિલ્ડ વિથ સી, તો સી શું છે? સી વિટામિન છે, એટલે બીજીમાં આવશે વિટામિન. એપલ્સ, એપલ્સ કેવા હોય છે? રેડ હોય છે, તો એપલ્સ રેડ. અને હવે બાકી રહ્યું તે 4 number snacks, the healthy snack you have ever seen. સરસ મજાના ખાલી જગ્યાનો આપણે અભ્યાસ કર્યો. અને હવે એક ભૂખ્યા છોકરો, આમ તો આપણે એવું કહેવાય છે કે આપણે જીવન જીવી શકીએ એટલા માટે ખાવું જોઈએ, પણ કેટલાક લોકો તો શું કરે, ખાવા માટે જીવે છે, આખો દી ખા ખા જ કર્યા કરે છે. મિત્રો, જેટલી વખત આપણે ખાઈએ એટલી વખત આપણી શક્તિ ખોરાકનું પાચન કરવા માટે વપરાય છે. એટલે આપણે આપણી ઉંમર મુજબ તેમજ પાચન થઈ શકે એ પ્રમાણે ખોરાક લેવો જોઈએ. ખોરાકની અંદર શાકભાજી, દૂધ, કઠોળ, ફળ વગેરે લેવું જોઈએ. પણ એક પીટર નામનો એક છોકરો છે અને એ ડોક્ટર સાહેબ પાસે જાય છે કારણ કે એને પેટમાં દુખાવો થાય છે. પણ પેટમાં દુખાવો કેમ થયો? કારણ કે એમણે કેટલું બધું ખાધું છે. જુઓ, આપણું પેટ છે એ પણ પછી એના અવયવોને પણ પાચન કરવા માટે, ખોરાકને પાચન કરવા માટે કામે લાગવું પડે. જો આપણે ખા ખા જ કર્યા કરીએ તો પછી પાચન શક્તિ બગડે છે. Peter the Eater. Once Peter goes to a doctor and complain that he has stomach ache. એક વખત પીટર ક્યાં જાય છે? ગોઝ ટુ, ડોક્ટર પાસે જાય છે. કમ્પ્લેન, ફરિયાદ કરે છે. એની ફરિયાદ કરે છે સ્ટમચ. સ્ટમેચ એટલે પેટનો દુખાવો. સ્ટમક, ઘણા સ્ટમક બોલે છે, આને કહેવાય સ્ટમેચ. એચ એટલે દુખાવો, સ્ટમેચ. માથાનો દુખાવો તો આપણે હેડેક કહેવાય, હેડેચ અથવા હેડેક, હેડેચ. અહીં સ્ટમેચ એટલે પેટનો દુખાવો. તો doctor inquire of him. Doctor સાહેબે એમને પૂછ્યું. તમે પણ ડોક્ટર પાસે જતા હશો, ડોક્ટર સાહેબ પૂછે ને, તમે શું તમને તકલીફ છે, કેટલા સમયથી તકલીફ છે, શું તમે ખાધું હતું, આ બધું પૂછે ને, તો એ પણ પૂછ્યું. Inquire of him. Doctor says, "Hello Peter, how are you?" Peter, કેમ છો? Peter, "Not so well, sir." Not so well એટલે સારું, મને બહુ સારું નથી. Doctor says, "What is wrong with you, Peter?" Peter, તારી સાથે શું ખરાબ થયું? મતલબ પીટર, તને શું થયું છે? અહીં રોંગનો અર્થ ખરાબ નહીં, પણ પીટર, તને શું થયું છે?
Peter says, "Sir, I have severe stomachache." Severe એટલે વધુ પ્રમાણમાં, જે અસહ્ય, જેને આપણે સેવર કહીએ, અસહ્ય. સ્ટમેચ, મને અસહ્ય પેટનો દુખાવો છે. અસહ્ય પેટનો દુખાવો છે. સેવર, SEVRE, સેવર, અસહ્ય. વધુ માત્રામાં હોય ત્યારે સેવરનો ઉપયોગ કરીએ છીએ. Stomach. Doctor: "What did you eat last night?" ગઈ રાત્રે તમે શું ખાધું હતું? Sir, I had only three sandwiches. જો, માત્ર ત્રણ સેન્ડવિચ ખાધી હતી. I had only three sandwiches. Doctor says, "What time?" કયા સમયે? Peter: "At 10 o'clock." કેટલા વાગે? 10 વાગે. Doctor says, "Why so late?" કેમ આટલું બધું મોડું? જનરલી આપણે આમ તો એવું કહેવાય છે કે આપણે સૂર્યાસ્ત થાય એની પહેલા જમી લેવું જોઈએ, પરંતુ મોટે ભાગે આપણે 8થી 9 વાગ્યા સુધીમાં લોકો જમી લેતા હોય છે. તમે પણ એ સમયે જમતા હશો. પણ 10 વાગે ખાધું છે, કારણ કહેવાય છે કે આપણે ઊંઘીએ એની, આપણે ઊંઘવા જઈએ, સુવા જઈએ એના 2 કલાક પહેલા આપણે ખાઈ લેવું જોઈએ, અથવા તો આપણે જમી લઈએ પછી 2 કલાક પછી આપણે સુવાનું. તો મોડું કેમ કર્યું? Peter: "Because there were some guest at home and my mother prepare dosa first for them." Because કારણ કે, there were some guest, guest એટલે મહેમાન, in home, at home, ઘરે કેટલાક મહેમાનો આવ્યા હતા. My mother prepare, prepare એટલે બનાવ્યું. મમ્મી શું બનાવ્યું હતું? ઢોસા બનાવ્યા હતા. મહેમાનો માટે પ્રથમ ઢોસા બનાવ્યા હતા. Doctor says, "Did you eat dosa?" અંગ્રેજીમાં ડોસા કહેવાય છે, આપણે ગુજરાતીમાં ઢોસા બોલીએ છીએ. ડોસા એટલે ઓલા ડોસા નહીં, ડોસા ડોસી હોય એ નહીં, વૃદ્ધ દાદા હોય એ નહીં, એ ડોસા નહીં. હા, ડોસા એટલે ઢોસા. Peter: "Sir, I don't like dosa much, so I took only two dosa." I don't like dosa much એટલે કે મને બહુ વધારે ભાવતા નથી. Don't like, like એટલે ગમવું, પણ અહીં ગમવાનો અર્થ ભાવવાનું, ભાવવાનું લે છે. મને વધારે ઢોસા ભાવતા નથી, પણ મેં માત્ર ટુ ઢોસા, ખાલી બે ઢોસા ખાધા હતા. Doctor says, "But if you don't like dosa, why did you eat two dosa?" જો તને વધારે ભાવતા ન હોય તો તે બે કેમ ખાધા? વધારે ભાવતા ન હોય તો એક ખાવો જોઈએ ને, અથવા અડધો ખાવો જોઈએ. Peter says, "Sir, I did so." Sir, મેં આવું કર્યું. સો એટલે આવું, ડીડ આવું કર્યું, મતલબ મેં બે ઢોસા ખાધા. Because I had taken only one pizza.
કારણ કે મેં માત્ર એક જ પીઝો ખાધો હતો. ઢોસા ખાધા એની પહેલા એમણે પીઝો ખાધો, પણ કેટલો પીઝો? એક પીઝો ખાધો હતો, એટલે એમણે બે ઢોસા ખાધા. We all had snacks in the garden at 7 p.m. So I was very hungry. We all had snacks. અમે બધાએ નાસ્તો કર્યો હતો. સ્નેક્સ એટલે નાસ્તો. ક્યારે કર્યો હતો? 7 વાગે. ક્યાં કર્યો હતો? ગાર્ડનમાં. 7 વાગે નાસ્તો કર્યો હતો અને હવે પાછો ભૂખ્યો થઈ ગયો. So I am very hungry. મને બહુ જ ભૂખ લાગી હતી. Doctor: What, had you taken one pizza before you ate dosa? શું તે ઢોસા ખાધા પહેલા એક પીઝો પણ ખાધો હતો? Peter: Yes sir. હા sir. Doctor: So you ate one pizza, two dosa and three sandwiches, right? તો તમે એક પીઝો, બે ઢોસા અને ત્રણ સેન્ડવિચ ખાધી, બરાબર ને? Peter says, "Yes sir." હા. Doctor says, "Then your stomach is natural." અને તો પછી તમને પેટમાં દુખે જ ને. ધેન એટલે પછી. હા, પછી. ધેન your stomach, તમારો પેટનો દુખાવો કુદરતી છે, નેચરલ. પેટમાં દુખાવો થાય જ તે. Peter: But sir, I haven't take anything after taking glass full of milk with bread and butter this morning. આ બધું એણે ગઈકાલે ખાધું હતું. શું ખાધું હતું? પીઝા, સેન્ડવિચ અને ત્રીજું શું હતું એમણે? પીઝા, સેન્ડવિચ અને ઢોસા એમણે સાંજે ખાધું હતું. પણ એમ કહે છે કે સવારમાં એમણે, but sir, I haven't take anything, મેં કંઈ ખાધું નથી. હેવન્ટ ટેક એનીથિંગ, મેં કંઈ લીધું નથી. ટેકન, લીધું એટલે ખાવું. મેં કંઈ લીધું નથી. એનીથિંગ, કંઈ નહીં. After taking glass full of milk, full of milk એટલે કે આખો ગ્લાસ દૂધથી ભરેલો અને એની સાથે બ્રેડ અને બટર, આ સવારે મેં ખાધું હતું. પછી મેં કાંઈ ખાધું નથી, પછી મેં કાંઈ લીધું નથી. Doctor says, "Milk with bread and butter?" દૂધની સાથે બ્રેડ ને butter? Oh Peter, I will go mad if you speak anything now. અરે પીટર, જો હવે તું કઈ બોલીશ ને તો હવે તો હું પાગલ થઈ જઈશ. Mad. If you speak anything now, હવે કંઈ પણ બોલીશ. એનીથિંગ એટલે કંઈક, સ્પીક એટલે બોલવું. તો હવે કંઈક બોલીશ તો હું પાગલ થઈ જઈશ. Take this medicine and go away. Medicine એટલે દવા. આ દવા લે અને જા. Take this medicine, medicine એટલે દવા. આ દવા લે અને જા. Peter: Thank you sir. તમારો આભાર. Should I eat anything before I take this medicine? હજી આને ખાવું છે.
તો શું દવા લઉં એની પહેલા મારે કંઈ ખાવું જોઈએ? Should I eat anything before એટલે પહેલા, take this medicine, આ દવા લઉં એની પહેલા મારે કંઈ ખાવું જોઈએ? Will it be harmful if I take it on hungry stomach? Will it be harmful? Harmful એટલે નુકસાનકારક. શું તે નુકસાનકારક થશે મને? If I take it on hungry stomach, જો હું ભૂખ્યા પેટે જે ખાઈશ, ભૂખ્યા પેટે હું જો ખાઉં તો શું મને નુકસાન તો નહીં કરે ને? Will it be harmful if I take it on hungry stomach? Doctor looks at Peter angrily. ડોક્ટરે ગુસ્સાથી પીટર સામે જોયું. And Peter quickly goes out of the room. Quickly એટલે તરત જ. એટલે પીટર તરત જ ઝડપથી ત્યાંથી નીકળી ગયો. ક્વિકલી ગોઝ, ક્વિકલી ઝડપથી જતો રહ્યો રૂમમાંથી, ડોક્ટર સાહેબ રૂમમાંથી જતો રહ્યો. હા, તો અહીં પીટર છે એ આટલું આટલું ખાય છે અને પછી પેટમાં દુખાવો થાય તો થાય જ ને, બરાબર ને? તો આપણે કેવું ખાવું જોઈએ? તો કે આપણે આપણી પાચન શક્તિ હોય, આપણે પચી જાય એટલું આપણે ખાવું જોઈએ. ચાલો, આપણે એકવાર પાઠને વાંચન કરી લઈએ. Once Peter goes to doctor. Once Peter goes to doctor and complain that he has stomach. The doctor inquires of him. Doctor says, "Hello Peter, how are you?" Peter says, "Not so well, sir." Doctor says, "What is wrong with you, Peter?" Peter: "Sir, I have severe stomach." Doctor says, "What did you eat last night?" Peter says, "Sir, I had only three sandwiches." Doctor says, "At what time?" Peter says, "At 10 o'clock." Doctor says, "Why so late?" Peter says, "Because there were some guests at home and my mother prepared dosa first of them." Doctor says, "Did you eat any dosa?" Peter says, "Sir, I don't like dosa much, so I took only two dosas." Doctor says, "But if you don't like dosa, why did you eat two dosas?" Peter says, "Sir, I did so because I had taken only one pizza. We all had snacks in the garden at 7 p.m. So I was very hungry."
Doctor says, "What? Had you taken one pizza before you ate dosa?" Peter, "Yes, sir." Doctor says, "So you ate one pizza, two dosas and three sandwiches, right?" Peter says, "Yes, sir." Doctor says, "Then your stomach is natural." Peter says, "But sir, I haven't taken anything after taking a glass full of milk with bread and butter this morning." Doctor says, "Milk with bread and butter? Oh, Peter, I will go mad if you speak anything now. Take this medicine and go away." Peter says, "Thank you, sir. Should I have eat anything before I take this medicine? Will it be harmful if I take it on a hungry stomach?" The doctor looks at Peter angrily and Peter quickly goes out of the room. તો તમે પણ અંગ્રેજીનું વાંચન કરજો, અંગ્રેજીનું લેખન કરજો અને નેક્સ્ટ વિડીયોની અંદર આપણે આ પીટર અને ડોક્ટરની જે વાતચીત છે તેના સવાલ જવાબનો અભ્યાસ કરીશું. નવા હો તો ચેનલને સબસ્ક્રાઇબ કરજો અને લાઈક કરજો.